સ્વચ્છોત્સવના ભાગરૂપે ખેડબ્રહ્મા એસટી ડેપો, ખેડબ્રહ્મા ભાજપ તથા આરડેટા ઇન્સ્ટિટ્યૂટ દ્વારા મેરેથોન યોજાઈ. સ્વચ્છોત્સવના ભાગરૂપે ખેડબ્રહ્મા એસટી ડેપો, ભાજપ ખેડબ્રહ્મા અને આરડેકતા ઇન્સ્ટિટ્યૂટના સહકાર થકી પાંચ કિલોમીટર મેરેથોન સ્વચ્છતા દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો રૂટ ખેડબ્રહ્મા એસટી ડેપોથી આરડેકતા ઇન્સ્ટિટ્યૂટ નવી મેત્રાલ સુધી હતો. કાર્યક્રમને પ્રસ્થાન કરાવવા, શોભાવવા અને માર્ગદર્શન આપવા આરડેકતા કોલેજ ટ્રસ્ટી રાહુલભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ પ્રિયંકાબેન ખરાડી, ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ, ભદ્રેશભાઈ પટેલ, પ્રશાંત પટેલ, લતાબેન ભાવસાર, ભાજપ શહેર પ્રમુખ બ્રિજેશભાઈ બારોટ, પૂર્વ શહેર પ્રમુખ જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલ તેમજ તાલુકા શિક્ષણ સંઘના પ્રમુખ સુરેશભાઈ પટેલ, ડેપો મેનેજર રઘુવીરસિંહ ચૌહાણ, એટીઆઈ સુરેશભાઈ રાવલ, ભરતસિંહ વગેરે હાજર રહ્યા. આ મેરેથોન પૂર્ણ થતાં આરડેકતા કોલેજ ખાતે સ્વાગત, સન્માન અને ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખ્યો, જેમાં તમામ મહેમાનો અને એકથી ત્રણ વિજેતાઓને ભાજપ શહેર પ્રમુખ તરફથી સીલિંગ ફેન ભેટ આપવામાં આવ્યા હતા. ટી શર્ટના દાતા વાસુ એમ્પોરિયમ તથા કેડી ટ્રેડિંગ હતા અને સ્વચ્છતાના પ્રચાર અને પ્રસાર માટે કરેલ મેરેથોન સફળતાપૂર્વક પૂર્ણ કરી, જેમાં એસટી ડેપો મેનેજર રઘુવીર સિંહ ચૌહાણ અને મોટી સંખ્યામાં ડ્રાઈવર અને કંડક્ટર મિત્રો અને વર્કશોપના સ્ટાફ દ્વારા અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.